અંકલેશ્વર નેશનલ નંબર પાસેના એરપોર્ટ નજીકના ગ્રાઉન્ડમાં આગામી ચાર અને પાંચમી જાન્યુઆરીના રોજ શ્રી હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે ગુરુ હરિહરિપ્રસાદ સ્વામીજીના એકાણું પ્રાગટ્ય પર્વને અનુલક્ષીને આ મહોત્સવ યોજાશે કાર્યક્રમના પ્રથમ દિવસે મહા રક્તદાન શિબિર યોજાશે તો બીજા દિવસે સત્સંગ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાયું છે બે દિવસ યોજનારા કાર્યક્રમ દરમિયાન દોઢ લાખ લોકોની મહાપ્રસાદી માટે વિશેષ દસ વિદ્યામાં રસોઈ ઘર બનાવવામાં આવ્યું છે છેલ્લા એક મહિનાથી ત્રણસો સ્વયંસેવકો સેવા આપી રહ્યા છે મહોત્સવ દરમિયાન છ હજારથી વધુ સ્વયંસેવકો સેવા આપશે મેડિકલ ટીમ સાથે વિવિધ વ્યવસ્થા ઊભી કરાઈ છે કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે પ્રદેશ ભાજપ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી સી પાટિલ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિત સંતો અને મહંતો ઉપસ્થિત રહેશે બસો વીઘા જમીન પર વિશાળ મંડપ સહિતની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે સમગ્ર ભારતમાંથી દોઢ લાખ હરિભક્તો આવવાના અંદાજ સાથે અમેરિકા કેનેડા યુકે જર્મની ન્યુઝીલેન્ડ ઓસ્ટ્રેલિયા સહિત પંદર દેશમાંથી પચીસોથી વધુ વિદેશી ભક્તો પણ જોડાશે સંતોના માર્ગદર્શન હેઠળ છેલ્લા છત્રીસ દિવસથી કલકત્તાના બંગાળી કારીગરો દ્વારા સ્ટેજ ઊભો કરવાની કામગીરી હવે અંતિમ તબક્કામાં છે आगामी तारीख चौथी पांचमी जानुआरी એક અભૂતપૂર્વ યુવા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ગુરુ રેર સ્વામીજી મહારાજના અનંત ઋણને સ્વીકાર કરવા માટેનો એક નવા નમ્ર પ્રયાસ અને યુવા ઉત્થાન માટેનો એક અદભુત પ્રયાસ થઈ રહ્યો છે તો તમામ લોકોને નમ્ર વિનંતી છે કે ચોથી તારીખે બ્લડ ડોનેશન કેમ્પમાં પણ આખા દિવસ દરમિયાન જોડાવવા માટેની નમ્ર પ્રાર્થના છે અને પાંચમી જાન્યુઆરીએ મુખ્ય દિવસ છે સાંજે ચાર વાગ્યાથી રાતના નવ વાગ્યા સુધીનો અભૂતપૂર્વ કાર્યક્રમ છે ત્યાંથી પ્રસાદ લઈ અને આપ મહોત્સવને માણવા માટે નમ્ર આપ સૌને વિનંતી છે દેહને ઘર બનાવવા માટેની દેહને મંદિર બનાવવા માટેની એક અદ્ભુત તક છે ત્યારે આપ સૌ જરૂરથી આ ફંક્શનમાં પધારજો આ ત્રણ કલાકના કાર્યક્રમ દરમિયાન ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવે છે બહુ સુંદર સ્પિરિચ્યુઅલ કોન્સર્ટ છે બહુ સુંદર એક્સપિરિયન્સ કરીંગ છે બહુ સુંદર ડ્રામા છે બહુ સરસ રીતે ગૃહરી પ્રબોધ સ્વામીજીનો એન્ટ્રી અને અભૂતપૂર્વ આશીર્વાદ છે અને છેક છેલ્લા ભવ્ય દીવડાઓની આરતી છે અને આતશબાજી છે આપણે બિલકુલ કંટાળો નહીં આવે એવી રીતે બહુ સુંદરનું આયોજન છે તો આપ સૌને આ ચેનલના માધ્યમથી આપ સૌને પધારવા માટેનું હાર્દિક અને ભાવભીનું આમંત્રણ છે અને દ્વારા આપણી જિંદગીના ધ્યેયની સ્પષ્ટતા કરીને આપણા અને ઘરે મંદિર બનાવીએ એવી આપ સૌના ચેનલમાં અંતરની પ્રાર્થના અને વિનંતી છે પાંચમી તારીખે અચૂક સાંજે ચાર વાગે એરપોર્ટની સામે અંકલેશ્વર ભરૂચ હાઈવે પર પધારવા માટેનું ફરી એકવાર આત્મીય નિમંત્રણ છે સૌને અંતરમાં